કર્મે લખ્યા કિરદાર કોઈના સઠીના ચૂકે નહીં. કર્મે કર્મે લખ્યા કિરદાર કોઈના સઠીના ચૂકે નહીં, પછી હુનર કરો હજારી આખર વેળા આડા ફરે. એ સાહેબ, ગમે એના ચોપડાની માલપા ગમે એ લખ્યું હોય તમે પન્નું ફાડી શકો, એને રબર લઈને કદાચ ભૂસી શકો, પણ સાહેબ આ વિધાતાએ એક પોણી વેતનો આ ચોપડો લખ્યો ને, આ ચોપડામાં લખ્યું નહીં કોઈથી ભૂહાતું નથી સાહેબ. એને એક જ ભૂહી શકે, જો આ જાગી જાય ને તો એ ભૂહી નાખે સાહેબ.